વઢવાણ દશનામ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ વતી અમારા બધા અગ્રણીઓ, જ્ઞાતિ અગ્રણીઓ અત્યારે વઢવાણ, દુધરેજ, સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ પાસે એક માગણી કરવા માટે આવ્યા છીએ. અમારી દશનામ ગોસ્વામી સમાજનું જ્ઞાતિનું જે સ્મશાન કહેવાય, અમે સમાધિ સ્થાન કહીએ છીએ, એ વર્ષોથી વંશ પરંપરાગત અમારું સમાધિ સ્થાન વઢવાણ ભોગાવામાં સામા કાંઠે આવેલું છે, બાજુમાં કબ્રસ્તાન છે. તો એ સમાધિ સ્થાનમાં કોઈ પણ જાતની સુવિધા નથી, એટલે અમારે બહુ અગવડતા પડતી હોય છે. પાણીની સગવડતા કોઈ નથી, ફરતી દિવાલ નથી. તો એ અમારી સમાધિ સ્થાનનું રક્ષણ જળવાઈ રહે એ માટે અમે નગરપાલિકાના પ્રમુખને મળ્યા અત્યારે અને સમાજ વતી અમે પ્રાર્થના રજૂઆત કરી કે અમને આટલી સુવિધા આપો.
કાળુગીરી ભાવકરજી ગોસ્વામી, હું દશનામ ગોસ્વામી સમાજ વઢવાણ એના વતી દશનામ ગોસ્વામી સમાજના સભ્યો અમે નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી એ જિજ્ઞાબેન પંડ્યા પાસે આજે અમે અત્યારે રજૂઆત કરવા માટે આવ્યા. તો અમારા સમાધિ સ્થાન કે અમારું સ્મશાન, એની અંદર અમારે એક તો ફરતી કમ્પાઉન્ડ વોલ નથી, પછી ત્યાં પાણીની સુવિધા નથી, ત્યાં ઘણી બધી કાંટા ઝાંખરા અને જ્યાં સમાધિ આપવાની છે એ જગ્યા પણ વ્યવસ્થિત ચોખ્ખી નથી, એટલે ખૂબ જ ત્યાં તકલીફ પડે છે. સમાધિ આપવા જાય તો ત્યાં ક્યાંય બેસે એવું પણ ક્યાંય છે નહીં. તડકો, એ તડકાની અંદર અમારે ખરા તડકે અમારે સમાધિ આપવી પડે છે, એટલે ખૂબ જ મુશ્કેલી આ સમાધિ આપવા જે અમારા અંતિમ સંસ્કાર જે કહેવાય એમાં પણ અમને બહુ તકલીફ પડે છે. એટલે એની રજૂઆત કરવા માટે અત્યારે મેં બેન પાસે આવ્યા અને અત્યારે મેં એમની રજૂઆત કરી છે અત્યારે.